टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દુશ્મની અને બદલો લેવાની ભાવના હંમેશા વિનાશ નોતરે છે, તમારી ખુશહાલ જિંદગીને બરબાદ કરી નાખે છે. તમે ખુશનસીબ છો કે તમે તમારા ઘર પરિવાર સાથે જિંદગી જીવી શકો છો, પરંતુ જે લોકો ગુનાની દુનિયા તરફ વળી જાય છે તેમના હાલ સારા નથી હોતા. ભાવનગરની એક માતા પોલીસ કર્મચારી છે. તેમનો દીકરો જેલના સળિયા પાછળ હતો, પરંતુ જેવો તે બહાર આવ્યો કે દુશ્મનોએ તેને વીંધી નાખ્યો. આખરે શું છે આ ભાવનગરની આખી આ ઘટના, તે વિસ્તારથી જોઈએ. એક મહિલા પોલીસકર્મી જે દરરોજ આરોપીઓને કાયદાનો પાઠ ભણાવે છે, તે ચોંધાર આંસુએ રડી પડી. રસ્તાની વચ્ચે એએસઆઈ રેખાબેન વાઘોશીના દીકરાનો મૃતદેહ પડ્યો હતો. લોહીથી જાણે ખાબોચિયું ભરાઈ ગયું હતું અને એક માતા સતત આક્રંદ કરી રહી હતી. આ હિયાફાટ રુદન પોતાના દીકરાને ગુમાવવાનું હતું, જે દીકરો હજુ હમણાં જ જેલમાંથી બહાર આવીને નવી જિંદગી જીવવા આતુર હતો. તેનો મૃતદેહ જોઈને એક માતા પોતાના આંસુ કેવી રીતે રોકી શકે? સૌથી ખાસ વાત એ હતી કે જે પોલીસ સ્ટેશનમાં રેખાબેન વાઘોશી ફરજ બજાવે છે, તે જ પોલીસ સ્ટેશનની હદમાં પોતાના દીકરાની ધોળા દિવસે કરપીણ હત્યા કરી નાખવામાં આવી હતી. હવે આખી આ ઘટના કેવી રીતે બની તે પણ સમજીએ. તારીખ 28 મે 2025, બપોરનો સમય હતો. એએસઆઈ રેખાબેન વાઘોશીનો 28 વર્ષનો દીકરો કેવલ મિત્ર દિવ્યેશ સાથે બાઇક પર નીકળ્યો હતો. બંને મિત્રો સુભાષનગર વિસ્તારના સર્વિસમાં આપેલી કાર લેવા ગયા હતા. આ દરમિયાન તેમની પાસે ધસી આવેલા બે લોકો કેવલને છરીના ઘા ઝીંકીને ત્યાંથી ફરાર થઈ ગયા. કેવલ લોહીથી લથબથ હાલતમાં સ્થળ પર ઢળી પડ્યો. ગણતરીની સેકન્ડમાં તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. ઘટનાની જાણ થતાં જ કેવલના એએસઆઈ માતા રેખાબેન સ્થળ પર પહોંચી ગયા અને પુત્રનો મૃતદેહ જોઈને ધ્રુસકીને ધ્રુસરે રડી પડ્યા. હવે સવાલ એ થાય કે કેવલ કેમ જેલમાં ગયો હતો અને તેની પાછળ, તેની હત્યા પાછળ કોણ જવાબદાર છે? આ તમામ સવાલોના જવાબ મેળવવા માટે 7 વર્ષ પહેલા, એટલે કે 7 વર્ષ ભૂતકાળમાં જવું પડશે.
માહિતી એવી છે કે વર્ષ 2018માં કરસન ઉર્ફે ભાણો સાટિયાની હત્યા કરી દેવાઈ હતી. હત્યાના પ્રકરણમાં કેવલ વાઘોશી સહિત 7 જેટલા લોકોની સંડોવણી પણ હતી. આ કેસમાં 4 આરોપી જેલમાં છે અને 3 આરોપીનો જામીન પર છુટકારો થયેલો છે. હત્યા કેસમાં આરોપી કેવલ પણ જેલની બહાર હતો, જેને લઈ મૃતકના સગાઓએ કેવલને રહેસી નાખ્યો હોવાનો આરોપ છે. માલધારી સોસાયટીમાં રહેતા અર્જુન સાટિયા, ભરત સાટિયા, ભાર્ગવ સાટિયા પર કેવલની હત્યાનો આરોપ છે. હવે આખી આ ઘટનામાં પોલીસે તપાસ તેજ કરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. મૃતકના માતા રેખાબેન ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. આખી ઘટનામાં હવે પોલીસ તપાસ ચલાવી રહી છે. જૂની અદાવતમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. તેમ છતાં આ કેસમાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરશે અને ત્યારબાદ ખબર પડી શકશે કે કેવલની હત્યા કોણે અને શા માટે કરી. સવાલ એ છે કે જે રીતે એક હત્યા થઈ અને આ જ હત્યાના કારણે જે ચકચાર ભાવનગરની અંદર છે તેણે પણ સવાલ ઊભા કર્યા છે. જો પોલીસ કર્મચારીઓના દીકરા જ હત્યારા હોય અને એ જ ગેંગ વોરનો જ્યારે શિકાર બને અને આ રીતે એક માતા કે જે પોલીસ કર્મી છે, જેણે અનેક કેસ સોલ્વ કર્યા છે, એ જ માતાની સામે પોતાનો દીકરો એ મૃત હાલતમાં પડેલો જોવા મળે અને તેની તપાસ જ્યારે એક માતાને કરવાના આવે ત્યારે સવાલ પણ અનેક ઊભા થતા હોય છે.